નાસ્તો નાસ્તા પાણીની તૈયારી થઈ ગા.
નાસ્તા પાણી નાસ્તા પાણી
અને આ વસ્તુ છે ને દરિયામાં ન ધોવાય, દરિયામાં મજા ના આવે. મસ્ત મજાની રોટલી બનાવી રામુ કાકા આવે, કાંઈ ઘટે એને આમ જોતા ખાતા મન થઈ જાય. આખું છે ને હાવ ગંદુ છે બધું, હાવ ગંદુ ગંદુ. આવી રીતનું બધું નંબર મારવાનો હોય નોક નોક. આ લાલ લીટી દેખાય ને એ બધી ત્રણેય લીટી. ફેમિલી સવાર સવારના બધીને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. આજનું લોકેશન છે ને ફેમિલી જો કંઈ આવું છે બરોબર. પપ્પા ત્યાં છે ને જીપીએસમાં નંબર મારે છે અને ભીમભાઈ અહીંયા છે ને મેં એક એને થંબનેલ એડિટ કરવા માટે આપ્યું છે ને, તો એ એનો થંબનેલ એડિટ કરતા હતા બરોબર. કરતા કરતા છે ને એના ટેટસ જોવા બાધી ગયા છે, તો એને ટેટસ જોવા દો. એને હું થોડું થોડું છે ને મારું કામ શીખવાડતો હતો આમ, એટલે છે ને થોડું થોડું એને પણ લાગુ પડતું જાય. એટલે એ છે ને થંબનેલ લેવું હોય ને ફોટો એડિટિંગને, તો એ બધું કવાર કવાર કે એને મન માન્યું હોય ને તો હું આપી દઉં, તો એ એની રીતે પછી કરે, મને સારું લાગે તો પછી લગાડું, નકર પછી મારા હાથે બનાવીને બીજું લગાડું. કે એડિટિંગમાં જે છે ને એને આમ આવડે છે તો ફૂલ, પણ જરાક આમ ફૂલ ફાવે, આમ ઓછું ફાવે મતલબમાં. પપ્પા જો અહીં જીપીએસમાં નંબર મારે, હું તમને બતાવું. આવી રીતનું બધું નંબર મારવાનો હોય નોક નોક. આ લાલ લીટી દેખાય ને એ બધી ત્રણેય લીટી છે. આગલા વિડીયોમાં મેં તમને બતાવ્યું હતું. આવી રીતના ફેમિલી બધા નંબર મારે, એવી રીતના છે ને ફેમિલી બધા નંબર મારે. જો પપ્પા આવે છે ને નવું જીપીએસ છે ને, આ ચોપડીમાં એના બધા નંબર લખેલા છે. આ બધા નંબર છે ને એમને લખેલા છે ચોપડીમાં. પછી એની રીતે છે ને એમાં નવું જીપીએસ છે ને, એટલે જે જૂના ઠાવા હતા ને એ બધા કાઢી મૂકેલા છે, અને જે નવેસરના છે ને એ બધા પાસે નવેસરથી મારે છે નંબર આખે આખા આખે આખા છે ને નંબર બધા લાગી જાય ને ત્યાં સુધીમાં ધીરું હતા છે ને પિન ફિટ કરે, લંગર ગોટીની પિન છે ને એ ફિટ કરે છે. અને કરસન હતા ને બધા રામુ હતા ને રોટલી કરે છે ને અહીંયા બીજું બધું છૂટું છૂટું કામ કરે છે. ફેમિલી રામુ કાકા છે ને રોટલી બનાવે છે મસ્ત મજાની. કા રામુ કાકા
બોલો, રોટલી બનાવતે, રોટલી બનાવતે.
મસ્ત મજાની મસ્ત મજાની રોટલી બનાવી રામુ કાકા આવે, કાંઈ ઘટે એને આમ જોતા ખાતા મન થઈ જાય, ખાવ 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 કરવાનું મન થાય એવી મસ્ત મજાની રોટલી બનાવી. અને કરસન હતાની જો અહીં કોબીનું સમારન કરે. કરસન હતા આ શું છે બધું સવાર સવારમાં નાસ્તો નાસ્તા પાણીની તૈયારી થાય કા?
નાસ્તા પાણી નાસ્તા પાણી
નાસ્તા પાણીની તૈયારી થાય. હું છે ને અટાણમાં સવારનો પૂર્વ નવરો પડી ગયો ને તો મોબાઈલ લઈને લાગી પડ્યો. કોઈ જવા દે કરસન હતા ને કોબી હમી કરે એટલે ત્યાં તો જવું જ પડે.
રોટલી હમી કરીએ.
આવી રીતની
રામુભાઈ રોટલી બનાવે, કોબી હમી થઈ જાય. ધીરુ આતા કપડા ધોય, કપડા નાય લાઈટ સમી કરે, લાઈટ ફિટિંગ કરે.
રામુ કાકા કપડા જ નથી ધોતા, લેટ ફિટિંગ કરે ધીરો હતા.
બરોબર.
રામુ કાકા રોટલી બનાવે, કોબીનું આખું કટિંગ કરે. કરસન હતા ઝીણું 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 મસ્ત મજાનું. પછી છે ને નાસ્તો કરી ને પછી તો આજે તો કઈ એવું કામ નથી કા કરશે ના થશે આજ કઈ કામ,
કામ પૂરું થઈ ગયું બાપા.
કાંઈ કામ
બધું કામ પૂરું થઈ ગયું. હવે જેટલું કામ હતું ને એટલું ફેમિલી બધે બધું પૂરું થઈ ગયું.
હવે તો મચ્છી મારવા જવાનું છે. મચ્છી મારવા.
હવે ડાયરેક્ટ છે ને અહીંથી શેડા છૂટે ને તો આ જટીએ શેડો બાંધેલો છે, અહીંયા પેલું ડુંડકા જેવું છે ને એમાં શેડો બાંધેલો છે ને શેડો નથી છોડીને ડાયરેક્ટ દરિયામાં ફિશિંગ ઉપર જ નીકળવાનું છે. આ બધી બોટો છે ને અત્યારે બધી કમ્પ્લીટ જ છે. કોક કોકને કામ છે, કોક કોકને કામ નથી. તો આ બધે બધી ફરતી જેટલી બોટું છે ને ફેમિલી, એટલે બધે બધી છે ને આખી તૈયાર જ બોટું. એટલે લોકો છે ને નવા બાઇડન બનાવે, જો અહીં દેખાતા હોય તમને. રામુ કાકાની સ્ટાઇલ દેખો ખાલી રોટલી કરવાની. તો આવી રીતની ફેમિલી છે ને રોટલી કરે ફટાફટ, અડધી પોણી કલાકમાં તો બધે બધી રોટલી ફગાવી દે. બધીના આટું છે ને ચાર ને પાંચ ને રોટલી કરે, સો સાત આઠ. સાંજે તો છે ને સોળ રોટલા કર્યા છે ત્યારે બધીનું થયું હતું. કા રામુ કાકા સોળ રોટલા એ બધીને થાય.
પીડ્યો.
હજી તો એક થપ્પો પડ્યો ને હજી તો એટલી રોટલી હજી બનાવવાની છે. આ ગોર ગોર પીંડા કરેલા છે ને એને હજી રોટલી બનાવવાની બાકી છે. એટલી રોટલી બનાવી તો એટલી રોટલી નહીં થાય. ચૂલો પણ ચાલુ છે. જો આવી રીતની ફેમિલી રોટલી એણે નાખી દીધી. અને હવે છે ને તો અમારે જવાનું છે અત્યારે આમ ડબલે. તો અહીંયા છે ને આપણે બાથરૂમ આ બોટમાં નથી. ગયા વર્ષે છે ને આપણે જોયું હતું ને બોટમાં બાથરૂમ હતું, બરોબર. આ વખત છે ને ફેમિલી બોટમાં છે ને બાથરૂમ નથી, તો આમ બાવરિયામાં સેટ થ્રુ જવું પડશે. બધા છે ને એમ બાવરિયામાં જ જવું પડે. અહીંયા કાંઈ આમાં કાંઈ બાથરૂમ બાથરૂમ કંઈ નથી. તો હાલો તો હવે હું છે ને ફેમિલી મશીન રૂમ છે ને ધોવા જાવ, બરોબર. તો અંદર મશીનમાં ગાડી અંદર કેવું છે ને એ હું તમને આખું બતાવું અંદર જઈને કે અમારું મશીન રૂમ છે ને તે કેવું. તો અત્યારે અમે છે ને આગળ હું અને ભીમો જઈશ અંદર અને આ ટાંકામાંથી છે ને પાણી લઈ જવાનું છે. માધુમામાં છે ને જો અહીંયા પાણી અત્યારે ભરીને ભીમાને અંબી દીધું અંદર. ભીમો જો અંદર લઈને જાય. ફેમિલી હું છે ને અત્યારે હું પણ અંદર જામ અને તમને મશીન છે ને આખું બતાવું તમારું મશીન કેવું છે, અને પછી છે ને હું તમને ધોઈને પાછું બતાવવા કે મશીન ધોયા પછી કેવું. અત્યારે ભીમો અંદર જાય બરોબર, અને ફેમિલી હું પણ અત્યારે અંદર આડી જામ જ. તો ફેમિલી અત્યારે અમે છે ને મશીન રૂમમાં આવી ગયા. તો બે લેપ ચાલુ કરી દીધી ફેમિલી. અહીંયા એક લેપ છે ને એક લેપ સામે છે. અને ભીમભાઈ અત્યારે અમારો છે ને સોલ લાવ્યા હતા નીરમાં, અત્યારે છે ને તો એ મિક્સ કરે અને મિક્સ કરી અને આ મશીનમાં લગાડશું ને ફેમિલી એટલે છે ને મશીન મસ્ત નથી જાય. ને આગલા વિડીયોમાં છે ને આપણે સાયલેશનનો વીડિયો બનાવ્યો હતો. અત્યારે એમાં છે ને અમે લોકોએ સિમેન્ટ કરી દીધી, કેમ કે ગરમ થાય ને એટલે પછી એમાં કઈ ઓશિતાનું આમ અડાઈ બડાઈ જાય ને તો પછી આપણે છે ને ધગી જવાય. એટલા માટે છે ને તેમાં સફેદ પાટો સિમેન્ટનો મારી દીધો, એટલે કઈ ગરમ બરમ થયું હોય ને તો કઈ વાંધો ન આવે ફેમિલી. ને એક પાણીની ડોલ લેવી, પાણી નાખી એમાં એક ટોપડી પાણી નાખી દે, એક ટોપડી પાણી નાખી, ટોપડી પાણી નાખી દે ને પછી છે ને તો આ બધી સિમેન્ટ એ છે ને આ મશીનમાં બધી લાગેલી. અને આખું છે ને ફેમિલી આ પાટિયા ને બાટિયા ને બધું છે ને આવું એકદમ હાવ ગંદુ થઈ ગયું. અમે આવ્યા ને ત્યારનું જે કઈ ધોયું નથી. તો અમે છે ને ફેમિલી મશીન રૂમ છે ને પેલા ધોઈ નાખીએ આખે આખું. આ મશીન છે ને આખે આખું ખરાબ થઈ ગયેલું છે, તો આખું છે ને હાવ ગંદુ છે બધું, હાવ ગંદુ ગંદુ. પાણી ધોઈ નાખીએ ને એટલે પછી આપણે છે ને કાંઈ પછી કામ જ નથી, આવ નવરા થઈ. એટલે કે આ મશીન રૂમ જ આપણે ધોવાનો ફેમિલી બાકી હતો. તો હવે અમે છે ને મશીન રૂમ ધોઈ નાખીએ અને પછી છે ને ફેમિલી પછી પાછા તમને મળીએ, બરોબર. ભીમો અત્યારે જો સરખાના ફીણા કરે જો ફેમિલી. હા ભીમો ભીમો ફેમિલી તો મસ્તના ફીણા કર્યા બરોબર, એકદમ કઈ ઘટે જ નહીં. તો હવે છે ને એને અમે પેલા ધોઈ નાખીએ મશીનને, આખે આખું મશીન ધોઈને કમ્પ્લીટ કરી નાખીએ. ત્યાં નવા બેટરા આપણી પાસે બેટરા નતા ચાલતા ને ફેમિલી, જો અહીંયા આપણી પાસે છે ને બેટરા પણ નવા આવી ગયા, તો નવા બેટરા પણ આવી ગયા. અને બીજી વાત કે કાલે હું છે ને શું કામ કરતો હતો ખબર? કાલે જો બધું આ મારું મેં કામ કર્યું, આ એક દુકાન જેવું બધું નાખી દીધું મેં અહીંયા. રાતનો આ સોરી વાવડો થાય ને ફેમિલી, ત્યારે છે ને આવું બધું આ ડબલા ને બબલા હોય ને તે બધી આવી રીતનું છે ને દોરીથી બાંધવું પડે. તો આ આ કામ છે ને આપણે એવું એક કરી નાખ્યું ને, અહીંયા છે ને પટ્ટી મેં મારી દીધી. જો કે છે ને હવે અહીંયા બાંધવું નહીં પડે, આ બધું છૂટું જ રહે. આપણે જયારે વસ્તુ જોતું હોય ને ત્યારે ખાલી આ ડબલું કાઢી લેવાનું હોય છે, નકર પછી ઢાંકણા ખોલી ડબલામાંથી અને સામાન કાઢી લેવાનું. હવે આને કઈ આપણે કઈ વાંધો ન આવે. આ બધું અહીંયા બધું જડબે સલાડ થઈ ગયું છે ને, પટ્ટી મારી દીધી. હવે ડબલા આમથી આમ કઈ થાય નહીં, આમય નહીં જાય, આમય નહીં જાય, આમય નહીં આવે, એવી રીતનું છે ને મેં બધું ના મસ્તનું કામ કરી નાખ્યું. હવે ખાલી મશીન એક ધોવાનું બાકી છે, મશીન ધોઈ નાખીએ. અને અહીંયા છે ને ઓઇલની ટાંકીયું બાંધી દીધી ગયું, અને અહીંયા છે તે બેટરાનું પાણી બાંધી દીધું, અને અહીંયા બાલસની બે ડંકી બાંધી. આપણી પાસે કઈ સામાન ઘટતો નથી, પૂરેપૂરો કમ્પ્લીટલી આપણી પાસે છે ને ફેમિલી સામાન આવી ગયો. અને હવે કઈ આપણે કઈ ઘટતું નથી બરોબર. જે આપણે ફેમિલી ઘટતું હતું ને બધું મંગાવી લીધું. બે વીજના પટ્ટા ઘટતા, આ વીજના પટ્ટા છે, આને પણ આપણે મંગાવી લીધા. આ માથે વીજ ફરે ને આ એના પટ્ટા છે, ફેમિલી પાવર ટેક. તો હવે આપણે છે ને કઈ ફેમિલી ઘટતું નથી. હવે જે લવ વસ્તુ ઘટતું છે ને બધે બધું આપણે મંગાવી લીધું. હાલો તો મશીન રૂમ ધોઈ નાખું બરોબર, અને મશીનને પણ ધોઈ નાખું. આવી રીતનું મશીન છે ને ફેમિલી અમે ધોઈએ બરોબર. આમાં છે ને એકલી સિમેન્ટ ને એવું બધું લાગી ગયું છે. તો પપ્પાએ છે ને બે દિવસથી મને મશીન ધોવાનું કીધું હતું, પણ મારી પાસે એટલો ટાઈમ નતો, એટલો સમય નતો, એટલા માટે છે ને ફેમિલી આ મશીનને પછી મેં એમનું એમ જ રહેવા દીધું. મેં એવું વિચાર્યું કે સમય મળશે ને પછી મશીન ધોઈ નાખો. તો આજે મારી પાસે છે ને ટાઈમ મળી ગયો ને તો હું છે ને ફેમિલી મશીન આજ બરોબર રીતે ધોઈ નાખું. કેમ કે પછી છે ને ફેમિલી ખાડે આપણે નીકળી જાય ને પછી આપણી પાસે છે ને અહીંયા તો આમથી આમ બોટ થતી હોય ને હરખી પછી મજા ન આવે. આ બાજુ પેલી બાજુ ને બાજુ આ બાજુ કરે. કેમ કે અત્યારે વાવડાની સિઝન છે અને વાવડો પણ અત્યારે દરિયામાં પણ બહુ જ છે, અને આ વસ્તુ છે ને દરિયામાં ન ધોવાય, દરિયામાં મજા ના આવે. એટલે આ માથે આની આ સિમેન્ટ કરી હતી ને આ બધી, એ આ બધા જો આ બધા પોપડા ને બોપડા ને બધું છે ને લાગી ગયું અને ઉસળવા પડી ગયા આખા બધે બધા સાવ. ધીરુઆત અને બે લાગ્યા હતા, આખી બોટ ને આખા મશીનમાં પોપડે પોપડા કરી નાખ્યા. બોલો હાલો તો ફેમિલી મશીન ધોઈ નાખું પછી તમને મળું છું બરોબર. ફેમિલી અત્યારે અમે જો મશીન આખું ચમકાવી દીધું. જો ફેમિલી અત્યારે છે ને મશીન આખું ચમકાવી દીધું, ધોઈ બોઈને આખું કમ્પ્લીટ અમે કરી દીધું. આખું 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 બધે બધું છે ને, જો આ બધે બધું છે ને, આ બધે બધું આખું કમ્પ્લીટ અમે ધોઈ નાખ્યું. આ પાટિયા, પછી ડંક્યું, મશીન, પાવર ટેક, ગેર બેર બધે બધું કમ્પ્લીટ કરી નાખ્યું આખું. પેલી સાઈડે આખે આખું ધોઈ નાખ્યું, આ બાજુ આખે આખું ધોઈ નાખ્યું, આ બાજુ આખે આખું ધોઈ નાખ્યું. જેટલું ફેમિલી ધોવાનું હતું ને કમ્પ્લીટલી એટલું અહીંયા અમે છે ને અમારાથી જેટલું ધોવાનું ને એટલું અમે કમ્પ્લીટલી ફાઇનલ ધોઈ નાખ્યું. અને હવે છે ને અમે હવે બધા બહાર ભાગી જઈએ. હવે તો નાહવું પડીએ, કેમ કે પાણી છે ને આ કરડે છે. હવે આ ખારું પાણીથી છે ને આ બધું આખું કમ્પ્લીટ આખું ખારું પાણી મશીન ચાલુ કર્યું હતું ને ખારું પાણી ઉડતું હતું ને આખું બધું કરડે. તમને ખબર હશે, તમે આગળ જોયું હું પાઇપે કેવી રીતનું પાણી મારતો હતો.
તો ફેમિલી છે ને પાણી અત્યારે મને કરડે ને તો અત્યારે મારે નાવા જવું છે. તો હાલો તો હવે નાહી નાખું, બરોબર.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।